ધારીની સેવાભાવી સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા ધારી એસ ટી ડેપો ખાતે નિઃશુલ્ક છાશ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. ધારીની વર્ષો જૂની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા ઉનાળાની ગરમીમાં લોકોને અમૃત પીણું એટલે કે છાસ નિઃશુલ્ક મળી રહે તે માટે ધારી એસટી ડેપો ખાતે છાશ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. ધારી એસટી ડેપો ખાતે રોજની અસંખ્ય ટ્રીપો અવરજવર કરે છે, જેમાં ઘણા ખરા મુસાફરો ધારી એસટી ડેપો ખાતેથી ઉતરે પણ છે અને ચડે પણ છે. ત્યારે હાલ ઉચ્ચ તાપમાન બેતાલીસ ડિગ્રી જેટલું હોય છે, ત્યારે લોકોને વિનામૂલ્યે છાસ પીવડાવીને આ સંસ્થા માનવતાનું ઉદાહરણ પૂરું પાડે છે.
ધારી બજરંગ ગ્રુપ દ્વારા આજ રોજ ધારીના એસટી ડેપોમાં આવતા મુસાફરોને આ ઉનાળામાં બળબળતા તાપમાં રાહત આપવા માટે નિઃશુલ્ક છાશ કેન્દ્ર શરૂ કર્યું હતું. અહીંયા જે જે મુસાફરો આવ્યા એ બધાને ભાવથી અને પ્રેમથી બધાને બોલાવી બોલાવીને છાશ પાય છે એસટી સ્ટાફ અને બજરંગ ગ્રુપના કાર્યકરો.
કેટલા વાગ્યા સુધી આ કાર્યવાહી ચાલશે?
સાંજ સુધી.